નમસ્કાર મિત્રો, Mindx Academyમાં નવા વિડીયો સાથે ફરીથી આપનું સ્વાગત છે. Mindx Academyની અંદર તમને શિક્ષણ કાર્યની અંદર ઉપયોગી એવા ઘણા બધા વિડીયો આપણે અગાઉ પણ મૂકેલા છે. સાથે સાથે ગુજરાતી વિષયના પણ ઘણા વિડીયો આપને અમારી Mindx Academyમાં જોવા મળશે. તો આપને વિનંતી છે કે અમારા વિડીયોને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. આજે એક નવા વિડીયોની અંદર શિક્ષણ કાર્યની અંદર ઉપયોગી એવી ચાર બાબતોનો વિડીયો આપણે જોવાના છીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો શિક્ષણ કાર્યની અંદર મહત્ત્વની જે બાબતો છે એ છે પદ્ધતિ, પ્રવિધિ, પ્રયુક્તિ, પ્રવૃત્તિ વચ્ચેનો તફાવત. ઘણી બધી વ્યક્તિઓને આ ચાર શબ્દો વચ્ચેનો તફાવત ખબર હોતી નથી કે પદ્ધતિ કોને કહેવાય, ક્યારે વપરાય, પ્રવૃત્તિ ક્યારે વપરાય, કોને કહેવાય. તો આજે આ વિડીયોની અંદર આપણે એનો ખ્યાલ મેળવીશું. તો સૌ પ્રથમ આપણે જોઈએ પદ્ધતિ. મોટાભાગે આપણે શિક્ષણ કાર્ય કરતા હોઈએ કે પાઠ આયોજન કરતા હોઈએ ત્યારે આ ચાર વચ્ચેનો તફાવત સમજવો આપણે ઘણો જરૂરી છે. ઘણીવાર વિદ્યાર્થીઓને, શિક્ષક મિત્રોને પણ આ ચાર બાબતોની ખબર હોતી નથી. તો ચાલો આજે આપણે એનો તફાવત જોઈએ. તો સૌ પ્રથમ આપણે જોઈશું પદ્ધતિ, ત્યારબાદ પ્રવિધિ, ત્યારબાદ પ્રયુક્તિ અને ત્યારબાદ પ્રવૃત્તિ. તો સૌ પ્રથમ છે પદ્ધતિ. શિક્ષણ કાર્યમાં અથવા તો પાઠ આયોજન કરતી વખતે પદ્ધતિથી શરૂઆત કરવામાં આવે છે. પદ્ધતિને અંગ્રેજીમાં મેથડ કહેવામાં આવે છે. કાવ્યનું આયોજન કરવું હોય તો આપણે એનું કાવ્યગાન કરીશું, એનો રસાસ્વાદ કરીશું, કાવ્યની ચર્ચા કરીશું અથવા તો એને ગાન કરવું, એ નક્કી કરવું એટલે જ પદ્ધતિ. પાઠ આયોજન બનાવવું હોય તો ચર્ચા કરવી, કથન કરવું એ તેનું આયોજન એટલે પદ્ધતિ કહી શકાય. ત્યારબાદ આવે છે પ્રવિધિ. પ્રવિધિને અંગ્રેજીમાં કહેવાય છે પ્રોસિજર. પાઠ આયોજનનો સૌથી વધારે ભાગ આ પ્રવિધિ એટલે કે પ્રોસિજર રોકે છે. પ્રવિધિ મોટાભાગે અમલીકરણ માટે ગાન કરવું, પ્રશ્નો કરવા, ચર્ચા કરવી એ વગેરેનો સમાવેશ પ્રોસિજરમાં એટલે કે પ્રવિધિમાં કરવામાં આવે છે. ઘણીવાર એવું પણ બને કે આપણી પદ્ધતિ હોય એ પ્રવિધિ પણ બની જાય.
તાસ શરૂ કર્યા પછી પ્રવિધિ આવે છે, જ્યારે તાસ શરૂ કરતા પહેલાં પદ્ધતિ આવે છે. તો આ પ્રવિધિ અને પદ્ધતિનો મુખ્ય તફાવત છે કે તાસ તમે શરૂ કરો એ પહેલાં પદ્ધતિ આવે અને પછી પ્રવિધિ આવે. પ્રવિધિની અંદર ઘણીવાર આપણે ટીએલએમ પણ આવી શકે છે. ત્યારબાદ આવે છે પ્રયુક્તિ. પ્રયુક્તિને અંગ્રેજીમાં ટેકનિક કહેવામાં આવે છે. ક્યારેક વિદ્યાર્થીઓને કંટાળો આવે, તાલીમની અંદર શિક્ષકોને કંટાળો આવે ત્યારે થોડા સમય માટે પ્રયુક્તિ વાપરવામાં આવે છે. આકસ્મિક સંજોગોમાં પણ પ્રયુક્તિનો ઉપયોગ થાય છે. કોઈ નાની ક્લિપ બતાવી, વાર્તા કહેવી, ગીત ગવડાવવું, રમત રમાડવી, ટૂંકમાં વર્ગને તંદુરસ્ત રાખવા માટે જે પ્રયત્નો કરવામાં આવે છે તે પ્રયુક્તિ તરીકે ઓળખાય છે. અને આ પ્રયુક્તિ છે એ આયોજનનો થોડોક જ સમય લે છે. ત્યારબાદ છેલ્લે આવે છે પ્રવૃત્તિ. પ્રવૃત્તિને અંગ્રેજીમાં એક્ટિવિટી કહેવાય છે. મોટાભાગે અંતિમ સમયની અંદર આ પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. વાંચન, લેખન, પૂરક સાહિત્ય, ગૃહકાર્ય, સ્વાધ્યાય, ગણન, સર્જનાત્મક પ્રવૃત્તિઓ, ચિત્રકામ, સંગીત, ક્રાફ્ટ, ચીટકકામ, માટીકામ વગેરે પ્રવૃત્તિ કહી શકાય. પ્રવૃત્તિઓ અંતિમ સમયે આવે છે. તો આજે આ વિડીયોની અંદર આપણે આ ચાર બાબતોનો પરિચય મેળવ્યો. આવી જ રીતે તમને આ એકેડેમીની અંદર આવા નવું નવું ભાથું પીરસવામાં આવશે. આના પહેલાં પણ અગાઉ વિડીયોની અંદર ઘણી બધી માહિતી તમને આપેલ છે. તો આવી જ રીતે અમારો વિડીયો જોતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. આભાર.